જય માતાજી મિત્રો, તો આપણે જવાનું છે કપા વીણવા. તો આપણે કપા વીણવા જાવી છે. જરાક કોમેન્ટ કરી દેજો તમારા ગામમાં આને શું કહે છે. આપણે કપા વીણવા જવાનું છે. આગળ ભાઈ બનાવેલો જાય છે, જોવો, એ મારી હારે કપા વીણશે, જોવો. તો મિત્રો દેખ देखो आप, मेरा दोस्त खोल रहे डेला, डेले से अंदर कट गया है, देखो. આ આપણી સિંગ છે, જોવો. ઓલો આપણો કપા છે, એ કપા આપણે વીણવા જવાનો છે, તો આપણે જાવી છે, જોવો. મિત્રો, પાણી કવામાં તો બહુ ઉપર આવી ગયેલું છે, જો. મિત્રો, આપણે કપા વીણવા પહોંચી ગયા છે. જોવો, આ આપણો કપા છે, જોવો. કપા એટલો તવડી ગયો છે આપણો, જોવો. આપણે આ કપા વીણવાનો છે.
આ અમે કપા વીણીએ આઠ વીઘામાં. કપા તવડી ગયો છે.
આ મારા કાકા છે, આ મારા કાકા કપા વીણે છે, જોવો. આપણે ક્યાં છે ઈ જોવો. આપણી થેલી ક્યાં છે? આ આ આ- આ જો શરમાય છે વિડીયોમાં આવવામાં, જો.